જય માતાજી.
ચાર રોટલી, ચાર રોટલી. લાવા જવાનું તમારે રોટલી ના ભાગમાં આવી.
શું થઈ ગયું?
ચમ?
શું થયું?
ખાધી હવે.
અડધી ખાધી.
હા, તામ ભાઈ.
દોઢ બે હતી તો અડધી ખાધી ને દોઢ આવે દાદા બાળી નીકળ્યા. જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો ગાઈસ, લીલાબેન ચા નાસ્તો કરે હે. લીલાબા ખુરશી પર બેહી.
ખુરશી જોઈએ.
ગાડીમાં તય તય મેલા ચા પાડીને પીવે. હું કહું તો અહીં બેહીને પીવે, આજે અહીં બેહીને પીવે.
જરા બે જાઓ.
આ દૂધ બહુ બધા હારા કાઠા જ રહે દૂધ પીને.
તમે પીતા.
પાંચ વાગે ઉઠવાનું. તમે હમણાં ઉઠ્યા સાત વાગે.
પેલા ના આટલું કે વધારે પડે છે અભી.
પીઝા. બસ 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 પીઝા.
હે.
બે કામ કરવા આવે.
તે રોજ થોડા આવું, રોજ તો ગમે તે આ વીડિયો ઉતારવા જાવ. આજે એટલે દૂધ પીવું હોય. તમે કાલ વજન નતું કીધું લઈ જાય એમ, એને વતે ના આજે ત્યાં મજા પાછા બે કોમ થઈ જાય.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
પેલા ઘરથી આવી છે હતા.
જય માતાજી.
Good morning.
Good morning.
Good morning, જય માતાજી. તો ગાઈસ, આપણે જો આ પંદરસોનું ડીઝલ લાયા કાલે જ, આટલું બિયારણ લેવા જલા ત્રણ થેલી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા પીએ.
તો ગાઈસ, જો ચા પીવાનું ચાલે હોય, ચા નાસ્તો રોટલી વધી હે.
ચા નાસ્તો થાય.
મારો નાસ્તો તો અલગ જ લાગે ગાઈસ.
પૂછવા લાય તને હું અલગ લાય.
હે ને આટલું માં ચાલે.
પછી પછી આવો થોડો.
તો ગાઈસ, દાદા ચાર પત્તીને આમ બધું લઈ જાય હે ડોગર વાદવા ને ડોગર ભેગી કરવાની હે. પણ પેલું ટ્રેક્ટર આગળ મેલેલું ને તો વચ્ચે ડોગર ખાલી કરવી હતી ટોલામાંથી, પણ થયું નહીં. ટ્રેક્ટર જાય હે જો, આવે છે કઈ જુલે. હા, હાર્વેસ્ટર આવી ગાઈસ, કંઈક જાય હે. તો ગાઈસ, આપણે રોજ રોજ છૂટું પાડવા ને મારા પાસે છૂટું પાડવા લાગે ને કલટી જોઈન્ટ કરવાની, શેડવાનું હે. તો ગાઈસ, ને વાળું એક ને આ બે ખાતર વાળું ને ત્રણ શેડવાના, આ નોન ચીકડું ને પેલું નીચે વાળું. જોઈએ હવે છે ચમ થાય, ભેજ વાળું હોય કે નહીં. પેલા એક શેડ મારેલી પણ ભેજ હતો, નહોતું શેડ્યું. ગાઈસ, અમારે એક ખેતરમાં મકાઈ ઓરવાની બાકી હતી, ઓરાઈ ગઈ હે.
હા, કોમ કરતો એમ તો ખેતરમાં.
ચો તો ગાઈસ, આપણે ટોલ જોઈન્ટ કરવાનું, ટોલ જોઈન્ટ કરીને અને પેલું એ કરવાનું હે, અંદર ખાલી કરવાની મકાઈ ડોગર. હા, તો આપણે ટોલું જોઈન્ટ કરી દીધું હે. આ રોઈટર વોઈટર મારેલું ને તો પાઇપ જોઈન્ટ કરવાની, હાઇડ્રોલિક કરવા તો બધો કચરો સોટ્યો હે, સાફ કરી લઈએ ને. તો ગાઈસ, આપણે ડોગર ખાલી કરવાની, આખું ટોલું ભરેલું હોય ડોગરનું, તો ભોય ખાલી કરવાની. તો ગાઈસ, આ ડોગર ખાલી કરવાની હે, ડાલું ખોલ નાખ્યું હે. આ લાકડા લઈ લેવાના હે એક એક એક. પપ્પા જો બે પેલા આવે એટલામાં આપણે ટોલું ખાલી કરતો હતું, બે હારી હોત દીધું, ખાલી થઈ ગયું. હવે ખાલી જવાની જ વાર. પપ્પા પાર્યા તો આ સાલે ને મસ્ત થઈ ગયું. તો ગાઈસ, લીલાબાન પપ્પા અને દાદા ને મારા મમ્મી જો ઢગલો કરવા મળે. હવે છૂટું ને છૂટું કર્યો મેલી મેલી. આપણે થોડીક મદદ કરવા લાગીએ, ભેગી કરીને કાઢવાની હમણાં મારા ફરતે કોમ કરો ને ઊભા રહ્યા આગળ ધીમે ડોગર ઘરી જા લબા ધીમા રહીને મેલા જીવની જેમ હા સવાના કંટોન તો વધારે પાકે.
જીવ નહીં ચાલે, જીવ જતો રહે.
<laughs> તો ગાઈસ, ચલો ડોગર ભેગી કરે ને બાર ને દસ વાગે અત્યારે.
હોય તો ઘરમાં ઘરમાં રહેવું પડે. આવ બાય ના ને જીવ
હમ મારા પપ્પા તો ફરી જમવા બેસી જાજો. હે ફેરી બે વખત બાએ તો સારવાડી હે જો.
એ બી પૂછા થઈ ગયા.
હે કોના હાટુ વાડી બાએ તો?
તમારા
હા હે હાર આખું ફૂલ લાવે ને કાર્બો હાર. તો ગાઈસ, ટોલું છૂટું પાડી દીધું અને આપણે નવા ઘેર જઈએ. એ હાવ. તો ગાઈસ, મકાઈ ઓરાય છે, પેલું બીજું બે ઓરાઈ ગયો ને આપા હું આયા રોટ્યા વોટ્યા લે ઠેસર જોઈન્ટ કરવા આવેલો. થોડી વારમાં એક દાદો આપણે મદદમાં આવેલા, તો આપણે હોત આવેલા મદદમાં. ચલો, આ ઠેસર ઉસાને અલે મશીન ઓરવાનું ઊંચા નીચે થાય. આપણે આ રીતના બેઠા એ પાછળ. એકસો બીસ દિન કા સફર ચાલુ આજે. આજ દેખો, રિવર્સમાં આગળ પાછળ રિવર્સમાં આતે ફર્યા કરે ટ્રેક્ટર. સુપર સીડર હે આ તો મશીન. આ ખાતર હે તય સુધી મિલ લે એમને તો ટ્રેક્ટર ઓરે ને તય સુધી, અને આ બે માં રહી જતા સુધી આપણે હતા ને. હવે દાદા મકાઈ ખૂટેલી દે, મકાઈ લેવા ગયેલા ને. ચલો, આ ખાતર મૂકી લે એમને તય સુધી અને આપણે જવાનું હે ઠેસર લઈને.
ગાઈસ, આપણે આ ખેતરમાં આવી ગયા. જો બધા બેઠા, દાદો ને બધા ને દાદો ને મારા મમ્મી ને બધા બેઠા. એટલે આપણે ખેસર લઈને જઈએ. થોડી વાર મદદમાં હતા. આ ભેગું કરી રે એટલી વાર આપણી મોય આવેલા ને મદદમાં, આપણે મદદમાં છે. ખેસર લઈને જઈએ છે. હવે જો કેવું કર્યું, ચીલા પાડ્યા લોકો થઈને લઈ જાય, શેડાઈ નાખ્યું. પણ આ ચીલા શેડા ના લોકો આવા હોય. આપણે આ બે ચકલીઓ કાઢવાની અત્યારે. લગો છું દાદા એ કેટલું બધું મસ્ત કામ કરી દીધું. આ જો આ ખેતરમાં હોઈ રહ્યા ગાઈસ. લીલાબા તો ભજન ચાલુ કર્યું હે. જો ગાઈસ, ફટોફટ કોમ થાય એટલે બધાને એક એક પેક માર હાલ દીધો હે. જો તે ગળા. હા, લીલાબા પેક માર. લીલાબા બધાને હાલ દીધો એક એક ગ્લાસ. બધા રેડી થઈ ગયા. આ કોમ બરોબર કરતા નતા. હવે ચલો આ કાઢવાનું હે. આ પતી જાય એટલે આ ઢગલો કાઢવાનો અને સોડામ જોડ કરવાનું. ઓનું અત્યારે પેલા નેસું હોય એટલે જબર અદલા બદલી કરવું પડે દર વખત. ગાઈસ, આપણે ખેસર ચાલુ કરી દીધું હોય. જો હવે આ ડોગર નાખે અમારા પાક કર્યો, સૂટું જ ભેગું કર્યું ને સૂટું જ નાખવાનું. ધમ ધમ ને હરી જાય પવન એ બાજુનો એટલે વાંધો એ નહીં. મસ્ત રાગ આવ્યો હવે. જો એક કાકો આયલો કાઢવા હાટું પણ નાખી દીધું તો પાછું દસ મિનિટ હાટું જવાનું ને આવવાનું, તેરા હાટું ડાયરેક્ટ ચોલામ નાખવાનું. લીલા બા આવો, આવી ગદ્દારી ભાઈ. લ તો ગાઈસ, આ જો છે શર્મા આવે અંદર અંદર સાયણો આવે, સરાઈ જાય. અને જોગર બાકુ એક આવે ને તો પેલ બાજુ કાઢ નાખે બધું પરા સાયણામાં સરાઈ જાય ને. જો પેલા બાપરી આવે અને આટલા ખેતરની આટલી જોગર નાખે. હજુ તો પેલા કાઢો એટલે આખો પેકો પેક ચાલુ જોગર કાઢ નાખી એક ઢગલા. તો ગાઈસ, આ એક ઢગલો કાઢતે કાઢતે ત્રણ ને પંચાવન થયા, એટલે કે ચાર વાગી ગયા. ચલાવો બંધ કરી દઈએ. હવે પછી જો આ ઢગલા, હવે પેલા ઢગલા આવી જવાનું. હવે તાઈ ગોઠવવાનું. ગાઈસ, પેલા ઢગલે આપણે ઠેસ છૂટું પાડીને ટોલું જોઈન્ટ કરીને લઈ લઈએ તાઈ. ચલો ગાઈસ, દાદો ને પેલા બાન મારો મમ્મી બધા બેઠે. આપણે ચલો આ જોઈન્ટ છૂટું પાડી દઈએ, ઠેસ જોઈન્ટ કરીને જોઈન્ટ કરી દઈએ. હોય બધા સોડવાન જોડવાન રહ્યા. મારા પપ્પાની એક વાત કહું એમની એક વાત.
ગાઈસ, ડોગર નીકળી જઈએ બે ખેતરની. બધા તો જતા રહ્યા, એમને દૂધનો કેમ થયો એટલે ગાય પહેન દૂધ કાઢા ન હોય તો હાર્વેસ્ટર જતું જ નતું. બેરે બેરે આમ ફરીને ચોકથી કાઢ્યું. આ હું વાબલી હે ને તો નતું ના કરતું, બીજે ચોકથી લાઈન કાઢ્યું. થોડી વાર હું અહીંયા પાછળ જોવા. જો મોટા ભાગે કોઈને મજૂરી કરવી નહીં, આ બધા ડાયરેક્ટ હાર્વેસ્ટર જ ડાયા બધા. અમારે હું મજૂરી ઘર ન થઈને મજૂરી કરે એટલે. તો ગાઈસ, ડોગર નીકળી જઈએ અને જો આ બધું ચોક ચોક ડોગર ઉડારી હોય તો પાછી એ કરી નાખવાનું, એટલે પાછું થોડીક જે એક ટકારું નહેરી ખરું નાખી દેવાનું પછી. અને હું તો હાર્વેસ્ટર ફરે ને લીલાબાન મારા મમ્મીને એમ જાય જો હાયર એમને કાઢી મેલ્યો. અમે દાદો ને ત્રણ જ જણ વધ્યા. ગાઈસ, આમ જ હતો અને આવો બોલ હતો આવો એમ હોલમાં આવે તો એમણે શું કર્યું, પોનું પકડેલું હતું ને પોનું પકડે એવું આગળ આમ એ થઈ ગયું. અમે આ રીતના ઓમ જ ધરે પેલો જો આમ ફરે ને આમ આમ તો પોનું બોલ કે વળી જાય પણ એમની વાઘરીને કશું ના થયું. વિચાર કરે જેટલું યાર મજબૂત હે આવો અગર્યો અમારે જોઈએ તો બજ્જત, પણ અમે એમ ઉતાર જ ના કરતા. તો ગાઈસ, ડોગર નીકળી જાય, ટોલ જોઈન્ટ કરવાનું, ઠેસર હોય મૂકી રાખવાને. ગાઈસ, આપણે ઠેસર છૂટું પાડી દીધું અને ટોલું જોઈન્ટ કરવાનું. ચાલો તો ગાઈસ, ટોલું જોઈન્ટ થઈ ગયું. હવે થયું હું ખબર કે દાદાને એક ચંપલ ડોગરમાં જતો રહ્યો હે, ઉપર મેં સડેલો ને તે તે સંપલ જ નહીં. એક મારા પપ્પાનો હાલ્યો ને એક દાદાનો, એમ હે જારી હે. ચલો હવે ઘેર જઈએ, નવા ઘેર ખાલી કરવાની કે હુઆ લે મેલા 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 તો દસ ઢગલો કરીએ જો. આવો આવો મેલે મેલે ખાલી કરીએ, ટોલું જાય નહીં. મારા પથ્થા છે એમને ફાવતું નહીં.
કલાક તમે ધકાડો.
તો ગાઈસ, ઘેર આવી જાય અને કઈક આ પ્રકારની હાલત છે આપણી. અને ચલો હું બનાવી ખાવાનું. ગેસ બેસ ચાલુ હોય કે બંધ હે? ઓ મોટું તો રૂમેલું હે ગાઈસ, કઈ ખાવાનું હે, સવારનું હે ગાઈસ. તો ગાઈસ, આ પાણી ગરમ કરવા આટલું હરકાવે છો ને આજે તો હાથમાં એવું લાઈ બરે હે કંટો હોરો હે કરી આલો ને જોર સસરે યાર. હા તો ગાઈસ, શીરો બનાવ્યો છે, રોટલો ગરમ ગરમ કર્યો છે અને આ બાકરા વધુ જો જમવા બેઠે ખાસા વાગે. મેં તો હવાનું ખાધ જ નહીં. મેં હે ને બાકરા થોડાક જ ડોલકી ચોઈ છે, એ ડોલકી નહીં ને એટલી જ ડોલકી ખાધેલી મેં.
એ તો મોડા.
પડી જાય તો ખોર.
આખો દાડો પણ એવું ના મજા આવે.
કેમ?
તે કરે ગરમ ખાઈ લે.
બધા જોડે આવે ને અલગથી આમ કાઢીને ખાઈ લો, એ જ ખાવાની મજા આવે.
તો મોકલાય તાર પપ્પા લેને આયેલા ડોલકી, નાની ડોલકી.
લગભગ આને ત્રણ કરશે ખાધી હવે પાકરા.
તો તમે ના ખાવા, અમે એવું કરીએ.
આખો દિવસ એમને એમ કાઢી હાજરી.
ખાઈ લે, હેડ આઈ હેડ.
શીરો રાતે છે.
એ રવા દે.
હું નહીં કાઢું. ના ના નહીં, પેલા ખાવાનું.
ના, મારી થાળી લાય. ખાઈ લે હેડ. પછી કાઢજે તું.
પછી કાલ નવા.
ના, નહીં કાઢજે.
તો ગાઈસ, હું તો રોટલા થાય છે બાયણે અને ડુંગળી સમારે બહુ બધા. કઢી બનાવી, કઢી માં જ નહીં ખાવી કઢી હવે.
તને ખાવ.
માં તો રોટલો અને પેલું બાકરા અને શીરો. શીરો બનાવી લીલાબા. તમે તો એક દાડો બનાવતા જ નહીં બોલો લીલાબા. હમ આઈ જતે એમ થોડું સારું બનાવવું પડે.
ખાવાનું થાય ને લગ્ન ખાય તો શીરો ખવાય.
લગ્ન લીલાબા એને ટ્રાય કરે.
કાયમ તો શીરો ખાધો હોય, ચક્કુ રહેતું હોય તો
હા,
કેટલો ખાવાનો?
એ તો ચાકો ખાધે, તમે થોડા ખાતા. ડુંગળી સમરતા સમરતા ગાઈસ રોઈ ગયા. બહુ હેવી ડુંગળી હે લાગે.
હમ.
આપણે ડુંગળીઓ આ બધા આખી રોપવી પડે ડુંગળીઓ કે કાપી કાપી?
તર વાવવાનું તાર.
તે ડુંગળી આખી હોય તો તરું થતું હોય ને, એમને એમ થતું હોય.
અને રોપવાની.
હા,
અને ફૂલ આવે ને એમાં બી આવે, એ બી નાખવાનું.
એવું એમ. તે ડુંગળી કરવા જેવી છે.
કેવો આવે ખબર? તલના બી હોય ને હમણાં.
ખાવા પીવાનું ગંધ ગંધનું તો હેડે. આ બટાકા એ કોમ લાગે, ચાર ટુકડા કરી નાખો ને જોર બટાકા થાય એક પારિયામાં ના થાય.
હમ.
એક જ પારી ઊભું લેવાનું. જો
તો કે મૂરા ને એવું ધોણા ને મૂરા ને
એમ મકાઈ પીવડાવીએ છીએ આપણે, બરોબર.
પારી પર થાય.
એક ઢોરો કરી દેવાનો, ખાડા કરી કરીને અંદર દબાઈ દેવાના. શું જોઈએ?
મારા.
એ આલુ હેડે.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, બહુ બધા ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ થઈ જાય.
ચલો, ઠંડી લાગે જ નહીં યાર, શું કરવાનું?
ઠંડી લાગે. હું તો કાલે રાતે ન આવ્યો, આજે રાતે ન આવ્યો, મારે તો એ હે. તો ગાઈસ, મને તો નાવાનો કંટાળો આવે. સવારે નવાય પણ અત્યારે તો બે રૂપિયા ન આવ્યો. એટલો ફફરાઈ ગયો ને શરીરને રોવાટા ઊભા થઈ જાય.
કોમ હોય તો મોડું થાય ને તારે.
લવા.
જય માતાજી, ગુડ નાઇટ.
કેવું થઈ ગયો?
ફોન ના મળે પછી પશુ બંધ કર્યું રહ્યો.
કાલે ખાસી વાર જાગ્યો મોબાઈલ સાડા આઠ ઉપર નવ વાગ્યા સુધી.
સાડા નવ થયેલા.
કેટલા?
સાડા નવ.
હા નહીં, આપણે બે છે ફોન.
તા.
આમ ટીવી ચાલુ કરી દેવી કાલના દાડા પછી.
હા, તે કરતા ટીવી તમને કરી આલી હે ને પેલું છે બધું.
ખેતરનું કામ પતાય કમ્પ્લીટ છે, પણ બધું કાઢી નાખ્યું છે તે આમ સેટિંગ કરવું પડે. બે દાડા પછી આમ વગરનું કામ પતાય એટલે
તાઈને દાડા ગઈ હે ની આ
ત્રણ દાડા ગઈ હે, પછી ફ્રી.
ચાંદની વાત હે. દિવાળી મોરની
હવે દિવાળી મનની વાત હે.
દિવાળી, દેવ દિવાળી તો પતાઈ દેવું, હજુ પતે.
ના, વરસાદ આવી ગયો એટલે
અઠવાડિયું બગાડી આલ્યું એણે. બરાબર.
વરસાદે બગાડીને કે પટી ગયું વાત.
ઓમ ઓમ સારું કહે છે કે મકાઈ મને આ તે, હા, વરમન ને બધું કરવાનું એ થોડુંક વહેલું થઈ છે, નકર
મકાઈમાં ખાસો ફાયદો થયો, ખાસો બસી જ ચાલ. હમ
ડોગરનું કામ તો ટોટલી બધું હે ને દિવાળી, દેવ દિવાળી દન પતી જતું.
પતી જશે. ચાલ ચાલ, જેમાં વરસાદ પડે સારું, મસ્ત થાય.
શું કરવાનું? હા, પસામાં પસા પસા હજારની એ થાય
હમ મસ્ત ચાલે છે.
ને. આપણા ઘરના કેટલા, બેન બે ચાર પાંચ છ સાત જણ હી, કેટલો કોમ લાગે ને.
હમ હા, પાટડી ચાલ જોડી પડે ને પછી
ના, એ તો ખરું. હજુ તો બે વાત દો ચાલે ને કણાઈ ની બેઠો હોય.
<laughs> હવે આવવાનું
વેલા ચોય ને ચોય લોબા થયા હે એની મારે વાલોરિયાન જેમ.
વેડા વાસણમાં પેલું તો વાળતો આપડે, હા, પેલા મથ્યા વેડા કરવાના એમ વેડ પડવાની.
હા હા હા, એમ ચાર પાંચ જગ્યાએ આમ એ તો ઓરેલી હે ને, એટલે મજા આવે જો કે.
હમ મજા આવે.
હે,
હમ તો ઘણા વાળ્યા મઠ્ઠા.
એક કામ કરવું હે લીલાબા, એક કામ કરવાનું, બટાકા એમ એવું ગીજા હે ને, પંદર હોલ સત્તર જેવા કાપી નાખવાના અને એક પારો કરે ને મકાઈનો સાહડો પોણી જાય.
હમ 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 થાય હે, થાય તા.
થાય. એ પારામાં વચ્ચે તો કશું થવાનું નહીં.
ના.
આ મકાઈ ઉગી જાય ને થોડી થોડી, એટલે એવું કરવાનું.
હમ પેલું શું ખબર આવે કેટલા જોઈએ પોણી, ખબર નહીં આપડે.
પણ પોણી વધારે ના પડે કે વધારે પડે?
રોપી જોવાની પણ નહીં હારે.
એમ તો પોણી જ જોઈએ ને, બીજું શું જોઈએ? આપણે કરીએ, આપણે શું કહેવાય,
આપણે એક એક પારી આમ કરીએ, એક કિલો બટાકા લાવી, કિલો બટાકા લાવી
હા, આપણે ચાણા આપણે હમ
રોપીએ, થાય કે નહીં થતા ખબર તો પડે.
કિલોના કેટલા થાય જોઈએ આપણે નહીં.
જોઈએ, આપણે ટેસ્ટ કરીએ, બરાબર થાય તો.
પણ એમાં બટાકા કરે ને તો ગુણે ઉછે ઉછે કરીને મરી જાય.
હમ હમ
બધું મહેનત તો ખરી જ નહીં હારી.
બધા મહેનત.
એના કરતા પેલું મેં કીધું ને એ ખેતી કરવાની લીધા, ખાલી મુરાડાના જ પૈસા આવે.
હા હમ
મુરાડા કોઈ લોડિંગ વાળું કામ નહીં, વજનદાર આ તે.
હમ
એ ખેતી કઈ ખબર?
જમીનમાં ખકાવી જોઈએ.
સફેદ મુસલી હે ને?
હમ સફેદ દવામાં કોમ લાગે.
ઘાસ બાસ કશું થાય ના, ઉપરનું કોમ ના લાગે. એથી કટિંગ કરીને મુરાદું જ કોમ લાગે.
કોઈ દવા.
મુરાદું ધોઈ ધોઈને હુકવીને આલ દે.
હા.
જોર ભાવ પણ વજન ચાન થઈ રે એ લાય.
તા કેટલું હતા વજન થાય?
બરોબર. ચાલ હોઈ જાય.
આપણે તો વજન પકડાય. હા.
ચાર મિનિટ થઈ ગઈ આમ વાતે કરતે કરતે.
ચાર મિનિટ થઈ. હા.
આખો દન ઠેકાણો ના પડે, શું કરવાનું?
શું કરવાનું તા?
તો ગાઈસ, જો મારા મેં ટીવી ચાલુ મેલી ત્યારે ટપાય એટલે હુઈ જ જાય, એ હુઈ જાય, એ હુઈ જ જાય, પછી ઉઠે ના માણસ તો એ જાગી જઈ.
ગુડ નાઇટ, જય માતાજી. ઓ ખબર થઈ જાય. ગુડ નાઇટ, જય માતાજી.
કદાચ.
ના, સિરિયલ આટલી જુઓ, પેલી શું થાય પછી બંધ કરી દીધી. આવો.
તો ગાઈસ, અત્યારે વાગે છે સાડા આઠ અને હમણાં જ નાયો, બ્યારે બ્યારે નાયો, ઠંડીમાં ફફડાઈ ગયો હું તો.
તો બંધ જ થઈ જાય.
ગેટર લાય તો.
હાવ લાયા, બધું જ લાયા.
પેલા ગેટર તઈ.
હાવ.
જય માતાજી.
Good night.
Good morning.
Good night.
Good night.
<laughs> તો ગાઈસ, જય માતાજી, ગુડ નાઇટ.